ભાવનગર જિલ્લાનું અણિયારી ગામ, ભાવનગર જિલ્લો એનું અણિયારી ગામ, અને ત્યાં એક સુથાર, એનું નામ નારાયણ સુથાર. અને એ વખતે તો મજૂરી કરવી પડતી, આ યુગો પહેલાની વાત છે. હાથી ઉપર અનાજ આપતા, પૈસા ક્યાં હતા? આપણા વડવાઓ પાસે પૈસા હતા જ નહીં. બજારમાં ખાંડ લેવા જવું હોય તો ઘઉં લઈને જવાનું, શાકભાજી લેવા જવું હોય તો અનાજ લઈને જવાનું. આ ઘણાએ જોયું હશે. નારાયણ સુથાર સુથારી કામ કરે. નિયમ કેવો, જીવનમાં ઉતારવા જેવી કથા છે. મજૂરી કરે એ વખતે પેલા ચાંદી તાંબાના નવા પૈસા, પણ એ નારાયણ સુતારે રોજ જે કામ કરે સાંજે એક સિક્કો જુદો મૂકવાનો, ધર્માદાનો. શેનો? ધર્માદાનો. આ કાલ સવારની બનેલી ઘટના છે. ભાવનગર જિલ્લાનું અણિયારી ગામ, સગા હોય પૂછી લેજો. રોજ એક સિક્કો જુદો મૂકે. ઉંમર થઈ તો હવે આ જે પૈસા છે એનો મારે કંઈક સારો ઉપયોગ કરવો છે. એટલે ગામના દરબાર, એનું નામ રામસંગ બાપુ. એટલે નારાયણ સુથાર રામસંગ બાપુ પાસે ગયા કે બાપુ, લાકડા ઘડી ઘડી અને થોડું ધન ભેગું કર્યું છે અને ઈચ્છા છે કે એક મંદિર બનાવવું, જો થોડી જમીન આપો તો મંદિર બનાવવું. અરે નારાયણ સુથાર, આવું સારું કામ કરવું હોય તો તમે હાથ મૂકો, એ જમીન તમારી. રામસિંહ બાપુએ જમીન આપી. નારાયણ સુથારે ભગવાન શિવનું મંદિર બનાવ્યું, નામ આપ્યું નારાયણેશ્વર મહાદેવ. પ્રતિષ્ઠા થઈ ગઈ. ભાવનગર સ્ટેટ ગોહિલવાડના રાજકવિ પિંગળસિંહ બાપુ રામસમ બાપુને ત્યાં દીકરાના લગ્ન અને મહેમાન બન્યા. પિંગળસિંહ બાપુ ભાવનગર સ્ટેટથી રાજકવિ, એને રોજ એવો નિયમ કે સાંજે ગોધૂલી સમયે શિવનું દર્શન કરવાનું.
એટલે રામચંદ્ર બાપુને પૂછ્યું કે કોઈ શિવ મંદિર ખરું? હતું નહીં, એક સુથારે બનાવ્યું છે, તો હાલો દર્શન કરવા. એ રાસ રસાલો બધો આવ્યો દર્શન કરવા. રામસંગ બાપુએ વાત કરી કે અમારા ગામના નારાયણ સુતાર એને એક એક પૈસો ભેગો કરી અને એમાંથી આ મંદિર બનાવ્યું છે. એટલે ભાવનગર રાજકવિ પિંગલસિંહ બાપુ કે જે રામસંગ બાપુને કહે છે કે તો એ સુતારના દર્શન કરવા જોઈ, સુથારનો દીકરો અને એને મહાદેવનું મંદિર બનાવ્યું. તરત જ રામસંગ બાપુએ ગાડી મોકલી, લો નારાયણ સુતારને બોલાવી. નારાયણ સુતાર આવ્યા, ગાડીમાંથી ઉતર્યા. ભાવનગરના રાજકવિ પિંગળસિંહ બાપુ મંદિરનો દાદરો ઉતરી નારાયણ સુતારની સામે ગયા કે ધન છે સુતાર, ધન છે નારાયણ ભગત, કે તે શિવના મંદિરનું નિર્માણ કર્યું. એટલે આપણે તો કહીએ ને કે આ તો વડીલોના આશીર્વાદ, તમારા બધાનો પ્રતાપ, હું તો શું કરી શકું? નારાયણ સુતાર આવું બોલ્યા. તેથી પિંગળસિંહ બાપુએ જવાબ આપ્યો, આ બધું આશીર્વાદથી ન થાય. પ્રતાપ તારા પુણ્યનો તને સૂજી ગયું સુથાર, પ્રતાપ તારા પુણ્યનો તને સૂજી ગયું સુથાર, તારા હાથે 20,000 નાણું ખર્ચું નારણા. તારા પુણ્યના ઉદય થયા એટલે તે એક એક રૂપિયો ભેગો કર્યો અને 20,000 રૂપિયામાં એ મંદિર એ સમયમાં બનેલું. અને એ વખતે સુથાર નારાયણ સુથારને સંબોધી અને ભાવનગરના રાજકવિએ કીધું કે પ્રતાપ તારા પુણ્યનો તને સૂજી ગયું સુથાર, તારા હાથે 20,000 નાણું ખર્ચ્યું નારણા. બાકી તો ભર્યા કંઈક ભંડાર નુપઠાલા ગયા. ઘણા સંપત્તિવાન છે, કાંઈ કરી શકે નહીં. પણ એ નારાયણ સુથાર એક એક પૈસો ધર્મનું ધન એવી જગ્યાએ વાપર્યું કે અત્યારે નારાયણ સુથાર હાજર નથી, પણ એ નારાયણેશ્વર મહાદેવનું નામ લેવાય એટલે એ નારાયણ સુથાર આજે અમર બની ગયો છે. નામ રહંતા ઠકરા નાણાય નહીં રહંત, કીર્તિ હુંડા કોટડા કદી પાડાય નહીં પડંત. આપણે હોય કે ન હોય, કંઈક સારું કામ કર્યું છે તો જગત યાદ કરશે. કંઈક ધન મળ્યું હોય તો સત્કર્મ કરજો.
સ્કૂલ બનાવો, મંદિર બનાવો, બેયની જરૂર છે. સાંભળજો. અને હું તો ત્યાં સુધી કહીશ કે સ્કૂલ કરતા પહેલા મંદિરની જરૂર છે. શું કામ? મેં કહ્યું છે કથામાં, શાળા કોલેજમાં મળે ને એ જીવિકાનું શિક્ષણ મળે. પૈસો કેમ કમાવો, પણ કમાવેલો પૈસો કેવી રીતે અને ક્યાં વાપરવો એ જ્ઞાન તો તમને મંદિર અને ધર્મગુરુ પાસેથી મળે. બાકી જો મંદિર અને ધર્મ કથાઓ નહીં હોય ને તો વિવેક વગરની પ્રજા થશે, અને વિવેક વગરની પ્રજા થાય તો ધન ક્યાં વપરાય શું ખબર. નહીતર મેં કહ્યું કે આ છોકરાઓ છે આની ઉંમરના ક્લબમાં જતા હોય, એના બદલે એ છોકરાઓ કથા કરે છે. આ સંસ્કાર.